છોટા કાશી તરીકે ઓળખાતા લીંબડી શહેરની પ્રસિદ્ધ ધાર્મિક જગ્યા એટલે કે સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર, જ્યાં સ્વયંભૂ ચતુર્ભુજાય ભગવાનની મૂર્તિ પ્રગટ થઈ છે. 387 વર્ષ જૂના અને લીંબડીની આગવી ઓળખ એવા સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિરે નૂતન મંદિરનો ગત વર્ષે જ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો, જેના પ્રથમ પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ મોટા મંદિર ખાતે ભાવિકો અને ભક્તો દ્વારા દર્શનાર્થે ઉમટ્યા હતા અને મૂર્તિનો અભિષેક તથા અન્નકૂટ દર્શન કરીને કૃતજ્ઞતા અનુભવી હતી. આ પ્રસંગે સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિરના મહામંડલેશ્વર લલિત કિશોર શરણદાસજીની અધ્યક્ષતામાં ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ પણ લીધો હતો. આ કાર્યક્રમ વેળાએ ધારાસભ્ય કિરીટસિંહ રાણા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કૃષ્ણસિંહ રાણા તેમજ અન્ય આગેવાનો સાથે લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી ગોપાલ. આજરોજ સૌરાષ્ટ્ર નિંબાર્ક ધામ મોટા મંદિર લીંબડીનો પ્રથમ પાટોત્સવ. આ જ સમયે આ વખતે ગયા વર્ષે પૂજ્ય મોરારી બાપુની રામકથા 1111 કુંડી યજ્ઞ સાથે દિવ્ય અને ભવ્ય સમયો બધા જ સેવકોના, દાતાઓના સાથ સહકારથી ભવ્ય રીતે ઉજવાયો, જેમાં 10થી 15 લાખ લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો. આજરોજ પ્રથમ પાટોત્સવ અને એની અંદર બ્લડ ડોનેશન કેમ્પ, ભગવાન ચતુર્ભુજ નારાયણની મૂર્તિનો મહાઅભિષેક, અમારા લીંબડી મોટા મંદિરના આશ્રિત બધા જ ભક્ત ભાઈ બહેનો સવારના 5:45 વાગ્યાથી એક ધારો અભિષેક ચાલુ છે. બપોરે સંત સભા 11થી 12:30 અને ત્યાર પછી મહાપ્રસાદનું આયોજન છે. અત્યારે ભારતીય સંસ્કૃતિ, ભારતીય હિન્દુ પરંપરાની પરમ પાવન પર્વ એટલે કુંભ મહાપર્વ ચાલી રહ્યું છે, પરંતુ એ કુંભની અંદર થોડીક ચૂક થવાના કારણે ભાગદોડમાં 30 લોકોએ ભગવાનના શરણ થયા છે. એને પણ હું આ વખતે અભિષેકમાં યાદ કરી અને શ્રદ્ધાંજલિ આપી છે. આજે અન્નકૂટ દર્શન થશે, મહાપ્રસાદ થશે, અભિષેક થશે અને અનેકવિધ સેવાના પ્રકલ્પો સાથે આજના ઉત્સવને ઉજવવાનું નક્કી કર્યું છે. હું ગુજરાત અને આખા દેશની જનતાને અપીલ કરું છું કે ધર્મ, સાધુ સંત અને શ્રેષ્ઠ લોકોનો સંગ જ આપણને પરમ તત્વ સુધી લઈ જાય છે. મોટા મંદિરની દરેક પ્રવૃત્તિ સમાજના હિત માટેની હોય છે અને આ પાવન પ્રસંગે અમારા જનકભાઈ શર્મા લાઠીથી પધાર્યા છે, એનો પણ આપણને બધાને લાભ મળવાનો છે. બધા જ પત્રકાર મિત્રો, મીડિયા, પ્રિન્ટ અને બધીના હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ ધર્મ કાર્યને ખૂબ સારી રીતે આગળ લઈ જવાનો પ્રયાસ કરે છે. બધાને જય શ્રી ગોપાલ.